ચાલો બાળકો, તો આજે તમે જે નાસ્તામાં લાવ્યા છો એ healthy food છે કે junk food છે અને એમાંથી આપણને કયા કયા પોષક દ્રવ્યો મળે છે અથવા તો તમારા શરીરને શું નુકસાન પહોંચાડે છે એ તમારે મને કહેવાનું છે, બરાબર?
હું આજે નાસ્તામાં દૂધીના પરોઠા લાવેલી છું, જે healthy food કહેવાય, જે ખાવાથી આપણા શરીરને રોગ થતા નથી. હું આજે નાસ્તામાં વઘારેલા ભાત લાવી છું, તે healthy food કહેવાય. તેમાંથી મને કાર્બોદિત પોષક દ્રવ્ય મળે છે, તેમાંથી મને ઉર્જા પણ મળે છે. હું આજે નાસ્તામાં પેકેટ લાવી છું, જે junk food કહેવાય છે, જે વધુ ખાવાથી આપણા શરીરને નુકસાન પહોંચાડે છે. હું આજે નાસ્તામાં ઘરે બનાવેલા પૌવા બટેકા લાવી છું, જે healthy food કહેવાય.
હું આજે નાસ્તામાં બાફેલા મગ લાવી છું, જે healthy food છે, કારણ કે 1 લીટર દૂધમાં જેટલી શક્તિ છે તેટલી જ 100 ગ્રામ મગથી ઉત્પન્ન થાય છે.
હું આજે નાસ્તામાં વેફરનું પેકેટ લાવી છું, જે junk food કહેવાય, કારણ કે તે નિયમિતપણે રોગ થાય છે. ડાયાબિટીસ, હૃદય રોગ અને સ્થૂળતા જેવો રોગ થવાથી જોખમ વધે છે.
હું નાસ્તામાં વઘારેલી રોટલી લાવી છું, જે healthy food કહેવાય. હું નાસ્તામાં કેળા લાવી છું, જે મને શક્તિ આપે છે. હું આજે નાસ્તામાં બિસ્કિટ લાવ્યું છું, તે junk food કહેવાય છે. તે ખાવાથી આપણા શરીરમાં રોગ થાય છે.
હું આજે નાસ્તામાં ચટણી અને રોટલી લાવ્યો છું, જે healthy food કહેવાય.
હું આજે નાસ્તામાં મોસંબી લાવ્યો છું, જે healthy food કહેવાય છે, કારણ કે તેમાં વિટામિન સી મળે છે, જે આપણે રોગ પ્રતિકારકને શક્તિ સંગીત અને વધારે અને દાંતના પેઢાને મજબૂત બનાવે છે.
હું આજે નાસ્તામાં કાકડી લાવ્યો છું, જે healthy food કહેવાય છે, કારણ કે તેમાં 96% જેટલું પાણી હોય છે અને પ્રોટીન, વિટામિન જેવા પોષક દ્રવ્યો હોય છે.
હું આજે નાસ્તામાં ગોળ, ઘી અને રોટલી લાવ્યો છું, જે healthy food કહેવાય છે, જે મને કાર્બોદિત, ચરબી, ખનિજ ક્ષાર જેવા પોષક દ્રવ્યો મળે છે.